અરે એને તો ભાઈ વાત જ જવા દે, બહુ હાલે ભાઈ. હું હસી મજાક કરો, કોમેડી બહુ છું, દુનિયાભરની કોમેડી કરે બધી, આમ વાયરલ ગાયકા થઈ જાય એમ છે. હું વાયરલ ગાયકા થઈ જાય એમ છે, પણ એમાં એવું છે, હું થોડોક બહાર નીકળતો નથી, એને થોડોક ટાઈમ નથી મળતો. બાકી જે ફૂલ ટાઈમ લે ને હગરામ, આપણે હગરામ પડવાર બાંબા ને જુવાન જો ફૂલ ટાઈમ લે ને તો એ થઈ જાય. બાકી જમાવટ પાલટી હો. વીડિયો બનાવે, કોમેડી વીડિયો જો બનાવવા મળ્યો હોય તો એની વાત જવા દે. એવું એ કઈ એની જોક્સ એટલે પૂરું થઈ ગયું. ગમે એનો અવાજ કાઢે ને,
ગમે એનો અવાજ કાઢે, બાઈનો, છોકરાનો, બધાનો અવાજ કાઢે. વાહ, જોરદાર. બાકી કલાકાર હોય.
હા, ગમે એનો અવાજ કાઢે, એવું નહીં એ મારો અવાજ કાઢી નાખે એવું નહીં, એ અવાજ એને કાઢવો એટલે એને મનમાં નહીં, ગમે એનો અવાજ કાઢી નાખે. હમ એકવાર સાંભળી ગયો કે મારાનો અવાજ કાઢવાનો છે તો એ અવાજ ગમે એનો કાઢે. અત્યારે એને બહુ સારું હાલે છે, કામ ધંધા પણ બહુ સારા હાલે છે. હમ વાંધો થોડોક છે એનામાં,
કાવેરી શું વાંધો છે એને? આમ તો બધું સારું હાલે છે, મેં વાત સાંભળી છે.
એનું છે કે મેર નથી પડતો.
એટલે મેળ શેમાં નથી પડતો? હું કઈ સમજો નહીં તમારી વાત.
બાકી એકવાર જેનો મેર પડી ગયો ને એટલે એ હોય સો ટકા નીકળી ગયો બહાર. હમ
એટલે ધંધામાં મેળ નથી, શેમાં નથી મેળ?
ના ના ના, બીજા મને કીધું ધંધાની વાત કરું, ધંધામાં ધંધામાં તો મેર પડી ગયો છે હારો, એમાં કઈ વાંધો નથી, ઓલો નથી મેર પડતો, લગ્નનો મેર નથી પડતો.
ઓહો, લગ્નનો મેળ નથી પડતો એમ કયો ની ભાઈ.
હા, એવું બધું છે.
હવે મને વાત સમજાણી તમારી બધી.
હગરામ એટલે હગરામ પૂરું થઈ ગયું ભાઈ. એના જોક્સ સાંભળાવીને, એની કોમેડી સાંભળીને, એના દુઆ સંજો સાંભળાવીને તો તમને આંખમાં આહુડ આવી જાય. અને કોમેડી સાંભળી ને તો આખી રાત તમે હોવો ને એટલા હસો, દાંત કાઢો. હા છે વિપુલ, જોરદાર કોમેડી છે ભાઈ.
તો તો ભાઈ આપણે એને પ્રોગ્રામ દેવો પડશે, એમાં હાલશે નહીં.